ધોરાજી શહેર આમ આદમી પાર્ટી પ્રમુખ આગામી ધોરાજી નગરપાલિકા ચૂંટણી અનુલક્ષીને આમ આદમી પાર્ટી દ્વારા ધોરાજી નગરપાલિકાના કુલ નવ વોર્ડ પૈકી છત્રીસ ઉમેદવારોમાંથી અઠ્યાવીસ સીટો ઉપર આમ આદમી પાર્ટીના સક્ષમ ઉમેદવારોએ આજરોજ ઉમેદવારી પત્રો રજૂ કર્યા છે અને જનતામાંથી પણ ખૂબ જ સમર્થન પ્રાપ્ત થયું છે કોંગ્રેસના ચાલુ કોર્પોરેટર ધર્મેશભાઈ રાજ્યગુરુ યુવા કોંગ્રેસના જયભાઈ ટોપિયા જિલ્લા સોશિયલ મીડિયા કન્વીનર આશિષભાઈ જેઠવા તથા યુવા કોંગ્રેસ પ્રમુખ આશિષભાઈ જેઠવા સહિતના કોંગ્રેસી અગ્રણીઓ કોંગ્રેસ સાથે છેડો ફાડીને આમ આદમી પાર્ટીને પોતાનું સમર્થન જાહેર કરીને આમ આદમી પાર્ટીના ઉમેદવારોને જંગુ જંગી બહુમતીથી ચૂતી ચૂંટી કાઢવા માટેનો કોલ આપેલ છે અને જનતામાંથી પણ પ્રથમ વખત આમ આદમી પાર્ટી નગરપાલિકાની ચૂંટણી લડતી હોય જનતાએ પણ ખૂબ જ સારો પ્રતિસાદ આપેલ છે આશિષભાઈ જેઠવા આજે હું બે હજાર બાર થી સતત યુથ કોંગ્રેસના પ્રમુખ તરીકે ધોરાજીમાં સેવા આપતો હતો કોંગ્રેસ પાર્ટી માટે સતત બે હજાર બારમાં આ આપણે ધોરાજીના શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયા કોંગ્રેસ છોડીને ગયા ત્યારે ધોરાજી પાસે કોંગ્રેસના નામે જીરો હતા કાર્યકરોમાં એવી પરિસ્થિતિમાં આજે ધોરાજીમાં અમે કોંગ્રેસને ઊભી કરી હતી

જેને લીધે આજે અમારે કોંગ્રેસ છોડીને આમ આદમી પાર્ટીમાં અમારે વિવિધ પ્રવેશ કર્યો છે પ્રવેશ કરવાનું કારણ એ છે કે જે આમ આદમી પાર્ટી દ્વારા લોકોને જે શુદ્ધ પાણી આપવાનું જે વચન આપેલું છે સ્ટ્રીટ લાઇટની સુવિધા આપવાનું વચન આપેલું છે તેમજ રોડ રસ્તા બાબતે પણ વચન આપેલું છે અમે આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છીએ એમાં આજે અમે આમ આદમી પાર્ટી ધોરાજીની જનતાને કેવા માંગી છે કે ધોરાજીમાં જે વર્ષો જૂનો પ્રશ્ન ગંદુ પાણી વિતરણ કરી રહ્યા છે અને આજે નગરપાલિકામાં કોંગ્રેસનું પણ શાસન હતું ભાજપનું પણ શાસન હતું અને છેલે ભાઈવદના શાસન પણ હતું આ શાસનમાં જે ધોરાજીની જનતાને જે પ્રાથમિક સુવિધા મળવી જોઈએ એ મળી નથી લોકોના આરોગ્ય માટે જે શુદ્ધ પાણી પીવાનું મળવું જોઈએ એ પાણી પણ નથી મળી શક્યું એટલે અમે જે ફિલ્ટર પ્લાન્ટ છે એટલે અમારી આમ આદમી પાર્ટીની સત્તા આવશે તો મેં ફિલ્ટર પ્લાન્ટ ચાલુ કરાવશું અને ધોરાજીની જનતાને શુદ્ધ પાણીનું વિતરણ થાય એવામાં પ્રયત્ન કરશું જે આઠ આઠ દિવસે પાણી આવે છે એની જગ્યાએ તન તન દિવસે ધોરાજીની જનતાને પાણી મળે